જય માતાજી મિત્રો, સ્વાગત છે આજે નવા બ્લોગમાં. અને આજે અમે આવ્યા હતા પાટણનો ઓર્ડર હતો ભૂરીન,
જય માતાજી મિત્રો, અમે તો હવે અમારો ઓર્ડર પતાવીએ પછી જઈએ છીએ SB HINDUSTANI ટીમને મળવા.
કેમ કે આજ તો મહેંદી ને એ બધું છે, તો મહેંદીને એવું જ છે ને આજે તો.
હા, મેં આજે વેક્સ સ્પેશિયલ બધું ટ્રીટમેન્ટ છે બ્રાઇડના અને મહેંદી છે બ્રાઇડની, અને એટલે અમારે સાંજ રાત તો પડી જ જશે હે ને.
હમ એટલે પાટણ આવ્યા હતા તો પછી અમને લાગ્યું SB HINDUSTANI ટીમને મળીએ આજે.
હા, મળવાનું જ છે, મળવાનું જ છે.
મળશું ચોક્કસથી. આપણે તો કોમ પતે પછી જઈએ આપણે બે જણા.
હા, અડધું મારું કામ પતાવીને હવે મારી સ્ટુડન્ટો બધી કરે બધું કામ, મારા પાર્ટનરો બધા બધા એ પતાવી દે, પછી અમે નીકળીએ.
હમ
પછી મહેંદીવાળા છે ને છોકરીઓ મહેંદી મૂકશે ત્યાં સુધી આપણે આવી જઈએ, અને આપણે અહીંયા ઘર જેવો સંબંધ.
એટલે આજે તમે બધા મળાઈએ SB HINDUSTANI ટીમનો.
હા,
કોઈ કેવું બીજું કોઈ?
બસ મળાઈએ ત્યાં આગળ બતાય.
તને ઠંડી પડી? હું
ઠંડી લાગે મને આઈડિયા નહીં, પણ આજે હું કેટલા પાંચ વાગે યાર નાહી હતી, મને એવું ઠંડી ઠંડી થઈ જઈ હતી મેં.
ઠંડી ચડી હતી. સારું હેડો.
હા, પાણી પાણી પીવું?
ના તું જા, બધું પતાય ના, હું ગાડીમાં જ બે આવ્યો.
જો હું જઉં.
હમ જય માતાજી.
જય માતાજી. ફાઇનલી આયરા મને લઈ જાય છે SB HINDUSTANI ટીમને મળવા, કેમ કે thank you હો બકા.
હા તો કામ બધું ફેશિયલ બધું પતાય ને.
અમે અમારું હો અમારું કામ પતાવી દીધું, હવે મહેંદી ચાલુ, અમારી બીજી સ્ટાફ મહેંદી મૂકે, અમે જઈએ છીએ હવે ત્યાં આગળ ડાયરેક્ટ.
હમ હા, એટલે એના મહેંદી બી તો એ મળીને આવતા રહીએ એમ ફટાફટ.
હા, એ શંકર ભગવાન કેટલા મસ્ત છે ત્યાં જો.
જય શંકર ભગવાન.
જય શંકર ભગવાન. ચલો જય. અમે અહીંયા પાટણ આવ્યા હતા તો અમે રસ્તામાં આઈડિયા નથી કઈ સાઈડથી જવાનું, પણ અમે અહીંયા મંદિરે આવી ગયા સધીમાના. મસ્ત દર્શન થઈ જશે યાર. અમે આટલે કે દર્શન નતા કર્યા, પણ આજે દર્શન કરી દઈએ, આપણું નસીબ નહીં.
બોલો સદી માતની જય.
હિમાત કી જય. ટ્રાફિક ઇધર જામ હો ગયા હે. અમે અહીંયા સધીમાન મંદિર આવી ગયા છીએ. જો સંદાબેન ચંપલ એ જ કાઢવા. હા, હું અહીંયા જ કાઢવા. અલે હું તો વીસ રૂપિયા લેવા આવવાના જ ભૂલી ગઈ. પેલામાં પૈસા પડ્યા લેતા આવો ને. મસ્ત દર્શન થઈ ગયા. આજે તો ભીડ બી બહુ નહીં એટલે સારું. ચલો સર સંદાબેન મસ્ત દર્શન થઈ ગયા. અમે ક્યારના આવું આવું કરતા હતા પણ હે ને અવાતું નહોતું, પણ આજે તો એકદમ જ અહીંયાથી નીકળી ગયા. અમને આઈડિયા નથી, અમે દૂરથી જોયું ને અમને એવું લાગ્યું કે એ મંદિર જ છે, પણ પછી જોયું ને તો મંદિર જ નહીં. બાકી અમે કોઈ દાડો આયેલા નહીં એટલે આપણને આઈડિયા ના હોય ને. હજુ સંધ્યાબેન ને બધા તો પાછળ ઊભા રહ્યા, હું ફટાફટ આવી ગઈ કેમ કે રોડ ઉપર ગાડી હે ને એટલે જલ્દી હટાવી પડે. હા, એ તમે ના આયા, મસ્ત દર્શન કરી દીધા નહીં.
ના જય સતીમાં.
જય સતીમાં.
અમે હવે અહીંયા પોકી જ જવા આવીએ, કેમ કે છે ને અમને લોકેશન મોકલ્યું હતું ને એ ઉપર આવ્યા, કેમ કે બધા અડધા ભાઈઓ છે ને વિડીયો શૂટિંગ ચાલુ હોય અને અડધા ભાઈઓ બહાર ગયા, તો અમે જઈએ છીએ હવે એ શૂટિંગ ચાલુ છે ને ત્યાં આગળ. એટલે હવે એમને ફાઇનલી મળી જ લઈએ. નહીં આવી ગયા?
હા, ચારનું તો મળું મળું કરતી હતી.
હા, મને તો બહુ મજા આવે ત્યાં જ લાગે બધા છો સાપરે જ.
જય માતાજી.
આવો બધા આવો આવો, જય માતાજી.
જય માતાજી.
મજામાં?
જય માતાજી. આવો.
આવો આવો, જય માતાજી.
જય માતાજી ભાઈ. જય માતાજી.
બે માતા.
જય માતાજી.
શું કરવું? શું કરવું? જય જય માતાજી.
જય માતાજી.
જય બાદ
તમે આવી જાઓ હેડો.
આવી જાઓ, આવી જાઓ.
હવે બધા ભાઈઓને મળી લીધું, બધાનો સ્વભાવ એક નંબર હતો અને એમના માતાજીની પ્રતિષ્ઠા તો બધા ત્યાં જ હતા. અને હવે અમે જઈએ છીએ ઓફિસે. હવે એમની ગાડી ને મારી ગાડી જોડે જ છે. હવે જઈએ ડાયરેક્ટ ઓફિસે, પછી થોડી વાર બેસીને પછી નીકળીએ. હે ને? નહીં તો રાણકી વાવે જ લઈ જશો ને?
તો કમ જોઈએ તો.
અમે કહીએ હજુ ટાઈમ મળશે તો જઈશું, નકર પછી ઓર્ડર ત્યાં જતા રહીએ પાછા.
હમ
પણ બહુ મજા આવી ગઈ, બધાનો સ્વભાવ, બધા ભાઈઓનો સ્વભાવ બહુ મસ્ત ના નહીં?
હમ
બહુ મસ્ત ના.
હા, ફાઇનલ ઓફિસે આવી ગયા અમે. હરીફાનું ચાય એન્ડ પાર્લર.
હા, મોજમાં.
જય માતાજી.
એટલી બધી ભૂલ પડી મારે. ચાલે, ફાઈ જાય, એ તો આવડી જશે.
આવો. હા, તો બધા મળી લીધું ભાઈઓ. અરે યાર, એક પેકેટ બહુ થઈ ગયું. હવે ભૂરી રાણકી વાવ જવાનું કહેવાય તે ઓટો મારતે મારતા આવીએ રાણકી વાવે. જોઈએ રાણીની વાવ. ભૂરી તો પહેલી વાર જ જોવો, પહેલી વાર જોવું ને રાણીની વાવ.
હા, હું આવી જ નહીં આ સાઈડ તો ક્યાંય. એટલે હવે તમે મને બધું બતાવી દો, પછી આપણે હું ફરી લઉં, પછી જઈએ આપણા ઓર્ડરે.
આવો
અને જો હરીભાઈ અમને ચાલી, અમે ઘેર જઈને મસ્ત પેલા તો બનાવીને પી જ લઈએ.
બનાવી પીધે
હા, મને તો બહુ ભાવે.
હતા પીધી ને ભાઈ.
હા, અત્યારે પીધી મજા આવી જશે. હું આમાંથી તમને બધાને થોડી થોડી આલે હો. હા, અમે ચાખીશું.
યાદી મીકી હતી.
બસ ખાલી જ મારી ઈચ્છા.
રાણી રાણીની વાવ ના લઈ જાય ને હું એટલે એને ખોટું લાગ્યું. શું કેવું, વાત સાચી કે ખોટી?
સાચી, સો ટકા સાચી. કેમ ખબર? અમારે કંઈ કામ નહોતું, પણ તમને ઊંઘ આવી હતી.
મને ઊંઘ આવી હતી ને મેં ગાડી સીધે એકન છોડી મેલી. હું કહું રાણીની વાવ પછી જોઈશું શાંતિ. આપણે એકણ ને ફરવા નહીં આવ્યા, કમાવા આવ્યા છીએ
તો હું ક્યાં કહું કે આપણે ફરવા આવ્યા? આપણે આપણું કામ પતી ગયું એટલે આપણે નીકળ્યા ભાઈ.
બસ. એટલે રાણીની વાવ પછી આવીશું.
સારું ચલો, હવે જો અમે અમારું કામ પતાવીએ.
ઓકે હા, જલ્દી પતા, હું ગાડી બે કંટાળ્યો.
તો
હવે કેટલી વાર લાગશે?
અમે ઓર્ડર પતાવીને નીકળ્યા બધા અને આ છ વાગી ગયા, રાઈટ? છ વાગ્યા નહીં, છ તો વાગી ગયા.
હમ
હવે અહીંયાથી ઘેર જઈએ એટલે રસ્તામાં ટ્રાફિક અડધી મળશે ને અડધી નહીં મળે. સાત આઠ આઠ નક્કી હે ને? આઠ વાગે પહોંચીશું ને આપણે? આઠ વાગે પહોંચીશું. હવે ટ્રાફિક નહીં નડે તો વહેલા પહોંચીશું, નડશે તો મોડા પહોંચીશું.
ટ્રાફિક નહીં નડે વહેલા.
ચલો હવે ઘેર જઈએ. ઘેર જઈને તો મારું આજે પાછું શૂટિંગ.
અને આજ તો બીજા ને તે રણુજા બધા રિટર્ન થતા હોય ને.
હા, આજે પાછું બીજ હતી એટલે બધા સવારે દર્શન કરી કરીને બધા રિટર્ન થાય એટલે કદાચ હશે જ ટ્રાફિક તો.
હમ
નથી શનિવાર થયો ને લગભગ, શનિ રવિ એટલે ટ્રાફિક તો હશે જ. ચલો આગળ જઈને બતાવું એક.
પકોડી લારી પૂરી જોઈ છે તે પકોડી ખાવા ઉભા રહ્યા. સવારનો કઈ નાસ્તો નતો કર્યો, ઘેરી પૂરી ભાખરી બનાવી હતી તે ખાલી ભાખરી ખાઈને આવ્યા હતા.
ચાલ હે
પકોડી ખાઈ લઈએ ને તા તમારું ખાવાનું હું તો પેર ખાય
પકોડી. હા હા, ફેર નહીં લગભગ તીખી તીખી બનાવું.
સર એ પરી જો તપેલું એ પરી.
ઓહો, તમારામાં તો એક ચમચી જ આખો ઓર્ડરમાં એ વસ્તુ ત્યાં એવા પકોડી.
ઓકે.
પકોડી ખાઈ લીધી અને હવે ડાયરેક્ટ જઈએ ગાંધીનગર. અને ટ્રાફિક બી જોવો ને અત્યારે તો ધીમું ધીમું તો નહીં જ, પણ તો બી આગળ તો અમને નડશે જેટલી મને ખબર.
હમ
તેદાના જેવું ના થાય તો સારું. ખબર આપણે ક્યાં ગયા હતા?
પાટણ જાય ખરા.
હા, થરા આવ્યા ત્યારે અમારો બહુ ટ્રાફિક નડ્યું હતું એટલે બહુ જ. પણ શાંતિથી નીકળી ગયા હતા. એ દિવસે તો શનિ રવિ હતું ને પાછું દિવાળી ચાલતી હતી ને, એટલે રજા રાજસ્થાનથી બધા પાછા વળે ને એના કારણે બહુ ટ્રાફિક હતું.